તારીખ 15/4/2024 માહ્યાવંશી દિવસ, માહ્યાવંશી ડેની ઉજવણી વિશ્વ માહ્યાવંશી સમાજ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત તેમજ નિરાલી હોસ્પિટલના સહયોગથી ફ્રી મેડિકલ કેમ્પનું સુંદર આયોજિત શ્રી માહ્યાવંશી રાજપૂત રામ મંદિર, ટાટા સ્કૂલની સામે, NAVSARI માં કરવામાં આવ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી દીપ પ્રાગટ્ય વિજલપુરના વતની રિટાયર્ડ આર્મી મેન કમલેશભાઈ અમૃતભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માહ્યાવંશી સમાજના મુંબઈથી લઈને અમદાવાદ સુધીની સંસ્થાઓના પ્રમુખશ્રી હાજર રહ્યા હતા. આ કેમ્પમાં NAVSARI, મરોલી, મહુવાના 80થી વધુ લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. નિરાલી હોસ્પિટલના ડોક્ટર અજયભાઈ ત્રિવેદી તેમજ ડોક્ટર જિગીશા ચૌધરી તેમજ નિરાલી હોસ્પિટલના સ્ટાફે સેવા આપી હતી. આ પ્રસંગે માહ્યાવંશી કલ્યાણ ટ્રસ્ટ બિલીમોરા તરફથી ભારતનું બંધારણ બુકનું વિતરણ સમાજની સંસ્થાઓને કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે ટ્રસ્ટના સભ્યો ગિરીશભાઈ રાઠોડ, લક્ષ્મણભાઈ સુરતી, રાકેશભાઈ રાઠોડ, વિનેશભાઈ રાઠોડે અને સમાજના લોકોએ સાથ સહકાર આપી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. વિશ્વ માહ્યાવંશી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સતીશકુમાર લાલજીભાઈ પટેલ બધાનું શાબ્દિક સ્વાગત કરી સંસ્થાના વડીલો અને દરેક વ્યક્તિનો આભાર વ્યક્ત કરતા ટ્રસ્ટના મુખ્ય ઉદ્દેશ્ય વિશે જાણકારી આપી હતી. ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ્ય આરોગ્ય અને શિક્ષણનો છે. દાનદાતાના સહયોગથી ભવિષ્યમાં સમાજની હોસ્પિટલ અને સમાજની સ્કૂલ, હોસ્ટેલ સાથે બનાવવા માટે આયોજન કરવામાં આવનાર છે. Reporter Deepakbhai Parmar, city golden news, Navsari.
આજે અમારા માટે બહુ ગૌરવનો દિવસ છે. આજના દિવસે અમને માહ્યાવંશી શબ્દ મળેલો 15 એપ્રિલ 1939. છેલ્લા 3 વર્ષથી અમે આ માહ્યાવંશી દિવસની ઉજવણી કરીએ છીએ. 2022માં અમે રેલી કાઢી હતી. 2023માં મરોલી ખાતે આઈ ચેકઅપ કેમ્પ રાખ્યો હતો અને આજે NAVSARI ખાતે નિરાલી હોસ્પિટલના સહયોગથી શ્રી રામજી મંદિર ટાટા સ્કૂલ, જેમાં મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે. તો દરેકે આ અર્થે અમને આ સહકાર આપ્યો છે. આજના દીપ પ્રાગટ્યમાં કમલેશભાઈ અમૃતભાઈ પટેલ, જે આર્મીમાંથી રિટાયર થયા છે, એમના હસ્તક કરવામાં આવ્યું અને અમારી સમાજની મુંબઈથી અમદાવાદની સંસ્થાના ઘણા પ્રમુખ ટ્રસ્ટીઓ પણ હાજર રહ્યા હતા. તે બદલ હું સર્વનો આભાર વ્યક્ત કરું છું. આવનારા દિવસોમાં વિશ્વ માહ્યાવંશી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ સમાજને એક હોસ્પિટલ અર્પણ કરશે, જેની પણ તારીખ આગળ પણ મેં ડિક્લેર કરી છે અને આજે પણ આપના માધ્યમથી ડિક્લેર કરું છું કે 15/4/2030માં અમે હોસ્પિટલ સમાજને અર્પણ કરીશું. આવો જ સાથ સહકાર અમને મળતો રહે એવી અપેક્ષા સાથે જય માહ્યાવંશી.
આજે 15 એપ્રિલ ના દિવસે માહ્યાવંશી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિરાલી હોસ્પિટલના સહયોગથી જે એક આ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને એ બદલ નિરાલી હોસ્પિટલના તમામ કન્સલ્ટન્ટ વતી હું ડૉક્ટર અજય ત્રિવેદી ખૂબ જ આભારી છું. આવા જ ભવિષ્યમાં હેલ્થ રિલેટેડ ફ્યુચર પ્લાન્સ અને કોલાબરેશન્સ માહ્યાવંશી સમાજ તથા NAVSARI ના અન્ય સમાજ સાથે કરવા માટે નિરાલી હોસ્પિટલ હંમેશા તત્પર રહે છે.
આ સર્વરોગ નિદાન કેમ્પનો ઉદ્દેશ્ય માત્ર સમાજમાંથી રોગીઓને શોધી પાડવાનો જ નહીં, પરંતુ સામાન્ય નાગરિકો કે જે કદાચ બીમારીના શરૂઆતના તબક્કાઓમાં હોઈ શકે તેમને પણ શોધવાનો છે, કે જેથી કરીને આપણે દર્દીઓને બીમારીની શરૂઆતના તબક્કામાં શોધી પાડી શકીએ અને તેમને સારી ગુણવત્તાની સુપર સ્પેશિયાલિસ્ટ કેર પણ આપી શકીએ. તો એ માટે નિરાલી હોસ્પિટલ હંમેશા તત્પર છે અને આજે 15 એપ્રિલે આયોજિત આ સર્વરોગ નિદાન કેમ્પમાં નિરાલી હોસ્પિટલના તમામ મેમ્બર્સ દ્વારા, તમામ ડૉક્ટરો વતી હું માહ્યાવંશી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભારી છું. Thank you.